Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે. એ તટે હરિસાહેબ બાપુના ભંડારામાં કનકેશ્વરી દેવીના વ્યાસાસને રામાયણના સૂત્રોમાં સ્નાન કરતા બે લાખ ભાવિકોએ ભોજન પ્રસાદ લીધો હતો. ત્રીસ ગામના યુવકો શિસ્તબદ્ધ સેવા કરી રહ્યા છે. સંતવાણીની રમઝટે અબડાસા વધુ સુરીલો પ્રદેશ બન્યો છે. હિંગરીએ હરિસાહેબ ચે નગર નરેડી પાસ મંદિર બન્યું. મહારાજ જ્યાં કલ્યાણદાસજી કરે છે વાસ. હૈયે હૈયું દળાય તે રીતે ઉમટી પડેલ શ્રોતાઓની ઉપસ્થિતિમાં સાત દિવસીય રામાયણ જ્ઞાનયજ્ઞ ત્રીજા દિવસે ઉપરાકાષ્ઠા ધારણ કરી ચૂક્યો છે. એક બાજુ જરૂરિયાતમંદોની આરોગ્ય સેવા છે તો ધૂમ ધકતા તાપ વચ્ચે આંતરડી ઠારતા મહાપ્રસાદના દ્રશ્યો મિની કુંભ જેવો માહોલ રચ્યો. હિંગરિયા ત્રીસેક ગામના યુવાનો હાથમાં મોજા, માથે કવર સાથે ભાવતા ભોજનિયા પીરસી રહ્યા છે. વિશાળ પહોળો કથા પંડાલ ખીચોખીચ હતો. ભાવિક શ્રોતાઓ ધૂમ ધકતા તાપની પરવા કર્યા વગર કથાનું રસપાન કરી રહ્યા હતા. અડધાથી વધુ સંખ્યા મહિલાઓની હતી. વિશાળ મંચની ડાબી બાજુ હરિસાહેબનું ચિત્ર, સાત જેટલી એલઈડી કથા મંડપમાં ત્રણ મંદિર પરિસરમાં મુકાઈ છે. મહંત કલ્યાણદાસજી બાપુ, રાજડા મહંત અર્જુનનાથજી બાપુએ પ્રસાદાલયની મુલાકાત લઈ જમજો, જમ્યા વગર એક પણ વ્યક્તિ બાકી ન રહે તેની માવજત લેતા હતા. અને સવારે નાસ્તો, બપોરે સાંજ ભરપેટ ભંડારાએ જ્ઞાન યજ્ઞને અન્ન યજ્ઞમાં ફેરવ્યો. દર્દીઓની સેવા કરતા બાપુએ રક્તદાન કર્યું તો સાંજે કચ્છી સુરાવલી સાથે રાસની રમઝટ બોલી હતી.
હા, રોલ.
રામચંદ્ર ભગવાન કી હિંગરિયા હરિસાહેબ આશ્રમ મધ્યે કલ્યાણદાસની પ્રેરણાથી રામચરિત્ર માનસ જ્ઞાનયજ્ઞ અને ભંડારા મહોત્સવ આજે એના ત્રીજા દિવસે ભંડારો, સવારથી ભંડારાનું પૂજન વિધિ અને રામકથા અને બપોરે મહાપ્રસાદનું સરસ રૂપનું આયોજન.
જય.
લગભગ વીસેક હજાર માણસોની મેદની એકત્રિત થયેલી છે અહીંયા અને કચ્છના તમામ, કચ્છ, ગુજરાત, સૌરાષ્ટ્રના તમામ સાધુ સંતો, મહંતોની ઉપસ્થિતિ છે. એ ઉપસ્થિતિમાં સરસ રૂપનું એક આયોજન કરવામાં આવ્યું છે. બહુજન હિતાય, બહુજન હિત માટે, બીજાના કલ્યાણ માટે આ એક રૂપનું આયોજન છે. એ આયોજનમાં કેમ્પ રાખેલું છે, જેમાં રક્તદાન અને આંખો વિશે અને સર્વરોગ નિદાન કેમ્પનું પણ સરસ રૂપનું આયોજન કરેલું છે. આ બધું કલ્યાણદાસજી મહારાજના પ્રેરણાથી એક સરસ આયોજન થયેલું છે. આ પંથક માટે, આ વિશાળ એરિયા માટે બહુ પ્રેરણાદાયક અને બહુ મોટામાં મોટું આયોજન થયેલ છે.